લેદા કમલા, એ બધી વાત છોડ, પોરીન બોલાવ કે હાવ?
અરે પોરીન બોલાવવાની હું જરૂર, આપું સીધા તો ના જાય તો સા પાડી બધું ફ્રીમાં મળી જાય, નહીં મારે ખોટું કરવાનું કે?
આ મમેરા નોતર થઈ રહ્યા.
હા. પોરી બરાબર ભાળ લીજો, ફેર મને કહેવાનું નહીં કે લાડો નહીં ગમે એમ, બરાબર? મન ફેર રીસડી જાય એમ.
અને તું બધી બરોબર ભાળ લીજે, ફેર તન દહેતરી લાડીઓ વતાડીયો છે ફેર કેમ?
ફેર તું ફલાણું ઢીકણું નહીં કરતો.
સંજય ભાઈઓ ભાંગેડીયો નાના લાડા આવળા તામોન ફસાવ દીધા રે.
એક તે તો બધી ઘણો ભૂંડો ટપી રહ્યો અને મેરા નોતરા વાળા ઘણા ભૂંડા કરી રહ્યા. હા, સોપડી ભાળ લેવા દે, કેટલુંક નોતરું છે.
સંજય ભાઈઓ ભાંગેડીયો નાના લાડા આવળા તામોન ફસાવ દીધા રે. સંજય ભાભોર ભાંગેડીયો નાના લાડા આવળા તામોન ફસાવ દીધા રે.
એ પોરિયા, તર બૂટ હુટ જડ્યા કે નહીં લે?
મોવડા વીણતા જઈને નાહી આવ્યો.
મોવડા વીણતો જ ના દહેતરી લાડીઓ તર વતાડતા થઈ ગયું છે. આ હાવને ભાળવા લઈ જઈ રહ્યો એ ગમી જ આવી જો તન.
પણ રે તું કે કેમ કરવા કેમ ગાંગેડા વતાડી તો મારા મામા નીકળ્યા, ગરબાડા વતાડી તો મારી ફૂઈની પોરી વતાડે, હેવાનું ભાળતો હોય કે?
નહીં પોરિયા, આખો દન હું સુણ્યો ફોડી ફોડીને ખા ખા કરે. જે સોપડી લા પેલાનું કેટલુંક નોતરું છે ભાળવું પડે. એ હતી એક તે પર મંડેલા ત્રેલંગ ઘડી ઘડી લાવે ને ઘડી ઘડી નોતરા પડાવે.
એ બા, કોનું નોતરું તે?
આ દા વેસ્તાન તૈરે લે એમ રેડિયા ભાખરી હતા ને એટલી ખબર નહીં પડે એટલે ગામમાં જઈને કોઈક દન બહોત ખરા. કેટલું છે ભાળ?
5000 છે.
એક કામ કર, પેલો બોકડો બાંધી મેલ્યો ને એને વેચી આવજા ફટ દીન હો. હા હા, મોટો રે મેલું પડે ને ગામમાં આપણી ઇજ્જત જાતી રે, ખબર છે ને તને?
પેલો મોટો રે.
આપણી ઇજ્જત કે ત્રીજા ફટ દીન વેચી જાવ બધા. લા.
સોપડી. ઓ બા, રાતો વેસાનો કાળો.
અલે ઈ તન કાળો ધરે તો કાળો વેચે, નહીં તે ધોળો ધરે તો ધોળો વેચી આવે લે. અને કઈ નહીં ધરે તો ઓલા ડગરા વેચી આવે એમ. હું રાયલા જોગડીયો છે તમોદી. પોરિયા, ગામમાં મમેરા નોતરા થાય કે ગાંટા આવે કે ગણે આવે, બરાબર? ખાવાનું આલતા હોય, બોકડાનું માં આલતા હોય તો તમારે છે ને સીધા વધારે સુરા લઈ અને મન આલી જવાનું એક એક બાજ, બરાબર? એ તમારે ભૂલવાનું જ નહીં. સીધું તમારે લઈને નાહી જ પડવાનું, ભલે કોઈ બીની બાજમાં હોય, સમજ્યા?
કોનું બોકડો સોરી લઈ જઈ રહ્યો લે?
એ મારું.
હું તારું?
આ બોકડું ભાઈ મમેરા નોતરા આવી ગયા કે તે વેસવા મોકલ્યો.
છોડ જન તું આ કોણ આ સોર લે હે તું હે તે કિકમ લે તમુ ઉનાળામાં લોકોના
મારું મારું છે એમ.
છોડ છોડ છોડ, તારી નાની ઠોકું હું.
આ તે ઉનાળા બોકડા ખાવા ટેવાઈ રહ્યા લોકોના.
લાવ લાવ, જરીક સુનાવી દે ને, ભાંગ ખાઈ લઉં, ચૂક આવી ગઈ.
તું આયા લાડીનું ઘેર આવી ગયું રાલ તું એમ રે. આ ઉનાળામાં બોકડા ખાવા ટેવાઈ રહ્યા હો લોકો, તારા હારા ના દેવું.
ઓલે દાદા, હું જતા સેલે,
હા અરે જતા હતા મત કરે ખરો, મેં બધું પાયર કાઢ લીધું, તારું પાકું થઈ જવાનું તો સાલ ખરો.
પણ મારા મામા ભૂરિયા છે એમ,
ભલે એ ભૂરિયા કઈ નહીં લાગે એમ તું સાલ.
પણ પાછા મારા મામા આંગ ની મેહો એવું બધું ચાલ.
તું હજી પોરિયા છે ને
હમણાં મમેરે નોતરો થવાના છે, બરાબર છે? હા, એટલે સીધા તમારા બાજુ
આ તું હું ફરફર કરે લે?
લે આ કઈની સાલમાં લગ્ન કરે ને આ આવડું પોર્યું
એ બધી વાત છોડો, એને તમે આ બોકડો કાંતો લાય એમ કો મન.
અલે આ બોકડો સોર લીન તઈ તો જાતે રહ્યો રોહા માથે અમે ભડકા લી મંડ્યા નાહી પડ્યો ને અમે લી લીધી બોકડી. એમ તો કેના ઉનાળાના મારી મારી ખાઈ રહ્યા.
કમ સે કમ પૂછો જ ખરા, એ મારો પોરીએ વેસવા જાતેલો રે, લે નોતરું આવી રહ્યું વેસવા મોકલેલો મેં. લે બોકડી,
અલે
એ એનું સુધી થઈ જાય.
લે બંધ પોરિયા.
આ તમારો બોકડો એમ મને ખબર નહીં મેરાલ.
હા, અમારો જ છે તે મમેરા નોતરા હારું.
એ પોરી વેસવા જાતલું કેમ? અરે બોકડા હાથી બેસી રહ્યા એમ લે હેતરું બધું થઈ ગયું.
અલે આમાં હું અલે પેલું હમું છે ને સીધા આ વાળો કરી કરીને પૈસા સપાટ અને નોતરા આવે એટલે બસ.
બરોબર.
પણ ઈ છે કોણ એમ તે કે મન પહેલો?
હવારમાં આપું એ વાત નહીં કરી.
ઓહો, પેલું હા યાદ આવ્યું, હું પાછો ભૂલી જાઉં હવાર હવાર પેલું.
ઓ ઈ
હા એમ
લાવ જરીક સુનાવી દો ને.
તે આ તમાકુ ખાય?
અરે આ પોરિયું મન સોળી આલે રે.
આ તો તું દી તમાકુ ખાય.
સોળ પોરિયા સોળ. એ તું બધું ગાંડા જખું કરે એ તારો હારો એમ તને જરી ખબર પડે કે નહીં પડે કે કેમ સોળવા મંડે ખા?
પણ તું પહેલો બોલ ખરો.
હું છોડી આલી રહ્યો એમ
હા હા એમ
એ ધરધરનું એમ સોળે એમ.
આ નવી સ્ટાઇલ હે.
હા લે પોરિયા થઈ ગઈ.
હા હા
બુધાલાલ ખાઈ રહ્યા કે તમ?
નહીં, હું ભગત બુધાલાલ. ના ના, આપણ નહીં ચાલે, આપણ ખારી.
નિશાને.
આ
હા કમલા પોરી દેખાતી નહીં લે.
મમેરા નોતરામ ગી અહીં હરી.
કા અહીંયા આ ટોકરું વાગી રહ્યું હઈ ત્યાં આવા તું ભાડ લે.
હા હાય હાય.
इसको कहीं देखा
બાકી એક વાત કું ભૂરા?
હા.
ઉનાળાનો છે ને ડમરના રોડ ભેગો આને હુવડાવ દે ને તે રોડ કઈનો ને આ કઈનો એ હજી ખબર નહીં પડે, હેતરો કાળો રાલે હો આ.
અરે કમલ્યા.
હા.
ડમરના રોડમાં કામ કરે એત્રે આ પોરી રાત દન મહેનત કરે રા, એત્રે તો ભાળવા લે આપું કોઈ દન એવું છેતરે એવું કામ નથી કરતા મારો.
ગોરો થઈ જાય કે પણ આજ ઘણો ભૂંડો કાળો રાલે એમ.
એવું નહીં મે, હું સાવળ હાંકતે લો સાવળ એતરે.
હા, એ ઠીક છે. આ ભૂરા આઈનો મળે જ નહીં, 100% આઈનો મળે જ નહીં. તેરા આખા બાળા તને આખા ભાળ ખરો તું એમ.
ઓલે કમલા.
હા.
તને વેસ્ટ ઇન્ડિઝ નો લાગે કું?
ના.
એવું નહીં મે, મારે અહીંયા વેસ્ટ ઇન્ડિઝની છે એમ એતરે હું આ.
ઓ એમ કેમ સીધી તે તું આ તું હજી બધું અવળું કરે એમ.
તે આપણ તો હજી એવા રહ્યા રાજ.
અરે પણ ત્યાં લગે લાગે નાખો ત્યારે ફેર કેવું પડે. તારી હું નક્કી તું છેતરી હતી નાખે, મને ખબર ને તારી. આ પેલા પોરીનું શું કરી તી બધી ખબર.
ઓ બધું કી નાખ રે તું.
હા.
અરે હી બધી વાત છોડ ને, કા પોરીન બોલાવ કી તું?
અરે પોરીન બોલાવવાની હું જરૂર, આપું સીધા તો ના જાય તો સા પાણી બધું ફ્રીમાં મળી જાય, નહીં મારે ખોટું કરવાનું કી.
આ મમેરા નોતર થઈ રહ્યા.
હા, હાઈ જાઉં એટલે પોરી હતી ભાળો જાય કે મમેરી આયા એમ કરીને સીધી ભાળ લીજો તમે, બીજું થાવ.
ને હું હાઈ નહીં આવરાન, મને શરમ આવે.
અરે તન હાની શરમ આવે, તાર બટુ બટુ ખોડે છે ભાળવાનું. ચાલો.
અરે હું આના ટોપમાં સારી સારી કાળો થઈ જશે હો.
પણ તું આયો તીમાં કઈનો ભારી ગોરો હતો ને કાળો થઈ ગયોની વાત કરે. સમજાડ દે ને, હું એવન મારી પાડું છું પાછો.
અરે તમુ ચાણ બે ત્રણ વરાના ભેગા હોય ભાઈબંધ જો કર્યા ના લે. તું ચાલે પોરી બોલાવના, તું બહી રે રાલે અમારી ભેગો.
અરે પણ બહુ પડે.
જા બોલાવીને ફટાફટ આવ. અને પાણી લેતો આવજે.
એ પોરી, પેલા મારા ભાઈબંધ અહીંયા પાણી વાણી આલી જા, ઊભી થા. એ પોરી, તું હવારી ના આવી, તને ખબર નહીં પડે ડગરન બોકડો બાંધવાના, એકલો ખોડા લઈને ડગરન થાકી ગયો.
એ પોરિયા, તું આખો દન સસમા પહેર પહેર મત કરે, બરોબર સસમા ઉતારીને ભાળ લીજે હો.
ભાળ લી રે, પણ જરીક આવાજ દે.
ભાળ લીજે, તને 10 હેતરી લાડીઓ વતાડતો થઈ ગયું છે. આ ગમી જાવી જોઈએ ને, આ સડે લગ્ન કરીને તને પણાવ દેવાનું. તારું બા આખો દન કે કરે મારા સોરા લાડી વતાડ વતાડ એમ. વતાડે જ ગમે નહીં તને, હાવનો તન તારા ઘાણા પાડ નાખી હો. હાલ પોરી, પાણી હાલ.
यार, इसको कहीं देखा है, चेहरा जाना पहचाना लग रहा है।
પોરી બરાબર ભાળ લીજો, ફેર મન કહેવાનું નહીં કે લાડો નહીં ગમે એમ, બરાબર? મન ફેર રીસ ચડી જાય એમ.
અને તું બધી બરોબર ભાળ લીજે, ફેર તન દહેતરી લાડીઓ વતાડ્યો છે ફેર કેમ?
ફેર તું ફલાણું ઢીકણું નહીં કરતો.
ઓ તું અત્યારે બાજી લે રે.
પણ લાગતું હું છે ઈ તો કો મને એમ.
એ ઘેર જઈને વાત કરી, આ ટોકનું બધી ઘણું ભૂંડ વાગે. સારો ઘેર જઈને વાત કરી માર સોરી નાસો દીધી યાર.
હા, લાગતાની વાત નહીં કરવાની, અમારો જમાઈ બનવાનો છે એટલે હો.
પાકું કર નાખું.
એ થઈ જવાનું પાકું.
ચાલો તે ઘેર જઈને સાપી લે.